જય દ્વારકાધીશ. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે ઘણા બધા મને કોમેન્ટ કરે છે કે ભાઈ, તમે કેમ બીજેપી છોડી દીધું કે કેમ તમે અપક્ષમાં ચૂંટણી લડવા માંગો ને આમ તેમને બહુ પ્રાઇવેટ મેસેજ ને ઘણા કોલમાં મને કહે છે. તો બધાને હું ક્લિયર કરી દઉં, આપણે બીજેપીમાં જ છે અને બીજેપીમાં જ રહેવાના છીએ. બીજેપીમાં ટિકિટ મળે તો આપણે સીતાવીન ચૂંટણીમાં આપણે દ્વારકા સીટ ઉપર લડશું. બાકી બીજેપીથી આપણે આજે છૂટા નથી પડ્યા અને કાલે છૂટા નથી પડ્યા, અને હંમેશા અમે તો બેનના સમર્થકમાં જ રહ્યા છીએ અને આવનારા દિવસોમાં પણ અમે બેનના સમર્થનમાં જ હશું. આયર સમાજ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાનો હંમેશા બેનના સપોર્ટમાં રહ્યો છે ને બેને કામ કરેલા છે, બેનના કામ બોલે છે અને અમે બધા બેનની સાથે જ છીએ ને સાથે જ રહેશું. મારી તો <clears throat> જીભના માનેલ બેન છે પૂનમબેન, એટલે એવી કોઈ મને કોમેન્ટો કે આ તે ફોનમાં ના કહેશો કોઈ. એટલે હંમેશા અમે બધા એના સમર્થક રહ્યા છીએ બીજેપીના અને બીજેપીમાં જ મોકો મળે તો લડશું દ્વારકાની સીટમાં. બાકી કોઈને એ વેમ હોય કે અમે અલગ અલગ થઈ ગયા કે આ તે, તો બધું વેમ કાઢી નાખજો, ક્લિયર કહી દઉં. વીડિયો એટલે બનાવવો પડ્યો, બહુ ફોનમાં મેસેજમાં જવાબ દઈ દઈને થાકી ગયા હતા આપણે. એટલે અમે બધા એક જ છીએ, આહિર સમાજ, અને એક જ રહેશું અને અમારું નેતૃત્વ બેન કરે છે. બરાબર? જય દ્વારકાધીશ, જય મુરલીધર. બીજેપીમાં ટિકિટ મળે તો આપણે સીતાવીન ચૂંટણીમાં આપણે દ્વારકા સીટ ઉપર લડશું. બાકી બીજેપીથી આપણે આજે છૂટા નથી પડ્યા અને કાલે છૂટા નથી પડ્યા અને હંમેશા અમે તો બેનના સમર્થકમાં જ રહ્યા છીએ અને આવનારા દિવસોમાં પણ અમે બેનના સમર્થનમાં જ હશું. આયર સમાજ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાનો હંમેશા બેનના સપોર્ટમાં રહ્યો છે ને બેને કામ કરેલા છે, બેનના કામ બોલે છે અને અમે બધા બેનની સાથે જ છીએ ને સાથે જ રહેશું. મારી તો <clears throat> જીભના માનેલ બેન છે પૂનમબેન, એટલે એવી કોઈ મને કોમેન્ટો કે આ તે ફોનમાં ના કહેશો કોઈ. એટલે હંમેશા અમે બધા એના સમર્થક રહ્યા છીએ બીજેપીના અને બીજેપીમાં જ મોકો મળે તો લડશું દ્વારકાની સીટમાં. બાકી કોઈને એ વેમ હોય કે અમે અલગ અલગ થઈ ગયા કે આ તે, તો બધું વેમ કાઢી નાખજો, ક્લિયર કહી દઉં. વીડિયો એટલે બનાવવો પડ્યો, બહુ ફોનમાં મેસેજમાં જવાબ દઈ દઈને થાકી ગયા હતા આપણે. એટલે અમે બધા એક જ છીએ, આહિર સમાજ, અને એક જ રહેશું અને અમારું નેતૃત્વ બેન કરે છે. બરાબર? જય દ્વારકાધીશ, જય મુરલીધર. આવી જશે અને આ ગુજરાતની જનતા હમીર બારાડીને પ્રેમ કરે અને મને બહુ ખુશી છે આજ કે સાત દિવસમાં જનતા વીસ હજાર ફોલો કર્યો, કેમ કે બધા જાણે છે હમીર બારાડી સાચો માણસ છે અને સત્યની સાથે હોય, હંમેશા બેન દીકરીઓ માટે અવાજ ઉઠાવ્યો છે, પછી કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિની હોય. અને હજી જેને જેને ફોલો નથી કર્યું એ ફોલો કરી લેજો. અને હું કહું, તમારો ખૂબ ખૂબ આભાર. અને વીસ હજાર ફોલોવર નથી પણ મારું પરિવાર છે અને વીસ હજાર જનતા જે મને ફોલો કરે અને મહિના દિવસમાં તો લાખ ફોલોવર થઈ જ જશે. અને આ મારો પરિવાર છે, મારા ભાઈચારો છે, બધે મને પ્રેમ જે આપ્યો છે ગુજરાતની જનતાએ એ માન્યમાં નથી આવતો, એટલો બધો પ્રેમ છે. અને જ્યાં જાઉં સિટીમાં, જામનગર, રાજકોટ કે સુરત, ત્યાં લોકો મારી પાસે આવે છે, સેલ્ફી પાડે છે અને મને ખૂબ આનંદ થાય છે કે લોકો મને બહુ પ્રેમ કરે. ખૂબ પ્રેમ આપ્યો ગુજરાતની જનતાએ. કેમ કે હમીર બારાડી હંમેશા અન્યાય સામે અવાજ ઉઠાવ્યો છે, લડ્યો છું. બેન દીકરીઓના અન્યાય માટે હમીર બારાડી લડ્યો છે. એટલે જેને જેને ફોલો નથી કર્યો એ પણ ફોલો કરી લેજો આપણી આઈડીને. બાકી હું આ જો આજે ગામડે આવ્યો છું, આપણું જીરું છે અને આ ચણા, ચણા તમને બતાવું, ચાલુ રાખો. ચણા જુઓ તમે, ઓલા થઈ ગયા છો જીંજવા હેકવા જેવા આપણા ચણા છે. ચણા જુઓ, જોરદાર ચણા થયા છે. ફાલ જો, ચણાનો ફાલ, જોરદાર ચણા છે. અને શેકશું આપણે, જેને જેને ખાવો હોય આવજો. હમીર બારાડીનું દેવભૂમિ દ્વારકામાં આવીને કહેવાનું હમીર બારાડીને ઘરે જવું, એટલે તમને મૂકી જશે મારી ડેલી સુધી. કેમ કે બધા મને બહુ ઓળખે છે. અને ખૂબ ખૂબ આભાર બધા જેને જેને મને પ્રેમ આપ્યો છે, મને ફોલો કરે છે, મારા વિડીયા જુએ છે, લાઈક કરે છે, શેર કરે છે. અને હંમેશા આપણે લડવાનું જ છે, પણ જ્યાં આપણું માન નથી જડવાતું. અને ઘણા મને એમ કહે છે, ભાઈ તમે બગદાણા વિવાદથી કેમ દૂર જતા રહ્યા? તો એનું તમને આ વિડીયામાં કહી દઉં. બીજું કોઈ કારણ નહોતું, હું જેલમાં વાંતે જાતું, કોઈ મારા દીકરા મારા ભેગા નહોતા. એક હાથે તાલી ના પડે, એકલે એકલે હાથે કેટલું લડવું. એટલે મેં ખુદ વિચાર્યું આત્મસન્માન જળવાઈ રહીએ, વિવાદથી દૂર વ્યા જાય. અને હવે આપણે ઓલી બેન માટે લડવાનું છે જેની માટે અન્યાય થયો છે. ત્રણ યુવાને જેને એક પ્રેગ્નેન્ટ મહિલા અને જે દુષ્કૃત્ય કર્યું છે એના માટે લડશું, અવાજ ઉઠાવશું. અને ફોલો કરી લેજો. તમારો ભાઈ હમીર બારાડી છે અને રહેશે. અને ફરી એક વખત ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર, દિલ સે આભાર, શુક્રિયા. અને આવો જીંજવા બિંજવા ખાવ અને બસ મળતા રહેશું આપણે જિંદગીમાં, જ્યાં જ્યાં આપણે મળશું ત્યાં. અને આજે શું કહેવાય, બહુ ખુશ છું. તમારા જે બધાના વખાણ કરું એટલા ઓછા, કેમ કે સાત દિવસમાં વીસ હજાર ફોલોવર કરી લેવા એ કોઈ મને માન્યમાં નથી આવતું. અને મહિના દિવસમાં લાખ ફોલોવર થઈ જાય, બરાબર. આ ગુજરાતની જનતા છે, હંમેશા સત્યની સાથે હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયો. જય દ્વારકાધીશ.